નમો નમઃ. ગુરુદેવતાય નમો નમઃ. પિતૃદેવતા નમો નમઃ. બાનું નામ લેજો કે આજના દિવસની અંદર મારા સર્વ દેવતાઓ, મારા પિતૃદેવતાઓ સહિત કે તમે સત્યલોક, જનલોક, તપલોક, ગૌલોક, વૈકુંઠલોક ફલ પ્રાપ્ત અર્થે પુનઃ ભગવાન વિષ્ણુ નારાયણ દેવનું ધ્યાન કરજો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમો નમઃ. શ્રી હરિ ઓમ સુવિલો તસ્યા ચ નમઃ. ગજગણકલંબોદરસ્ય ચ વિઘ્નઘ્નો વિનાયકમ ધ્રુમકેતુ ગણાદક્ષો બાલચંદ્રો ગજાનામે. વિદ્યારંભે વિવાહે સંગ્રામે સંકટે જે વિઘ્ન તસ્ય જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચત્રભુજनं મહ. ઓમ શ્રી વિનાયકં ગુરુભાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશ સરસ્વતી નમઃ. સર્વમનોકામના સિદ્ધ્યર્થે શ્રી પુણ્યફલ પ્રાપ્તર્થે બાનું નામ લેજો કે આજના દિવસની અંદર માતૃશ્રાદ્ધ કર્મ અર્થે મારા બા, બાપુજી, દાદા દાદી સમસ્ત જીવ કલ્યાણ, મારા પિતૃદેવતા પુનઃ મોક્ષ ફલ પ્રાપ્ત અર્થે ભગવાન વિષ્ણુ નારાયણ ફલ પ્રાપ્ત અર્થે તે પૂજન ભગવાન પંચદેવા નારાયણ પૂજનમહમ કરી છે. જલપધરજો ત્રાસની અંદર. અસ્તુ કલ્યાણમઃ. હવે હાથ લુવાની પન્યું છે ને તમારે, એને લૂઈ નાખો. ઓઢું ઈ એ તો અમે ધોવાનું થાય. રેડી. હરિઓમ શંખ ચક્ર ગદા પદ્મ સ્વરૂપ નમઃ. નારાયણાય નમસ્તુ કલ્યાણ પૂનમ દેવતાનામ ભગવાન દેવતા વંદન પૂર્ણમ ફલ પ્રાપ્ત વિનાયકમ. પેલા છે બ્રહ્માજી, જે છે શંકર દાદા, આ છે યમરા યમ ધર્મરાજા, અને ઓલા છે પિતૃના દેવ.
શંકર દાદા, એવડા.
આને તત્પુરુષ કહેવાય. જે પિતૃ હોય એના પણ દેવ આવે, એટલે એને તત્પુરુષ એનું નામ છે. બધાની પ્રાર્થના કરવાની, હે બ્રહ્માજી, હે ભગવાન વિષ્ણુ, હે ભગવાન નારાયણાય, લક્ષ્મી નારાયણ વિષ્ણુ દેવતા સહિત સર્વ મનોકામના સિદ્ધ્યર્થે પુનઃ હરિઓમ પંચદેવતાનામ પૂજનમ કાર્ય પુનઃ યન્નાગતા પુનઃ સંચક્ર ગદા પદ્મ સ્વરૂપ નમઃ. નારાયણાય સમસ્ત જીવ કલ્યાણાર્થે પૂજનમઃ પરમેશ્વરાય. ચડાવજો ભગવાનની ઉપર, બધે ઉપર ચડાવજો. દેવતાયાદિ વંદન પૂર્ણ નારાયણાય અસ્તુ કલ્યાણમઃ. ચાલો જલની ચમચી ભરી બધાને પગે આવી. જલની ચમચી ભરી લ્યો આખી આખી, બધાને પગની અંદર જલ ચડાવી દો એક એક ચમચી. રેડી. હરિ ઓમ નારાયણાય જલચરિતા પુનઃ ગંગા યમુના સરસ્વતી નર્મદા કાવેરી સિંધુ સરયુ કૃષ્ણ વેણા તો ગુજરા નમામિ નર્મદે સર્વતીર્થાની જલમ સમર્પયામિ. એક એક ચમચી પંચામૃતની પધરાવી દો.
હરિઓમ. માથા ઉપર પધરાવી દો, મસ્તક ઉપર. પંચનદીઓ સરસ્વતી પંચદેવતાનાં પૂજનમ કાર્ય પુનઃ. ભગવાન મહાદેવ શંભુ કૈલાસપતિ પુનઃ. હરિ ઓમ મહાબ્રહ્મા નારાયણાય નમસ્તુ કલ્યાણ મહ સમસ્ત જીવ કલ્યાણ પ્રેત દેવતાય નમો નમઃ. એક એક ચમચી જલની મસ્તક ઉપર પધરાવી દો. જલ ગૃહીત્વા પૂર્ણ નારાયણાય ચંદ્રમનમાસુ પુનઃ. વિનાયકમ ગુરુવાનુ બ્રહ્મા વિષ્ણુ મહેશમ અધિદેવતા વંદન પૂજનમ પરમેશ્વરાય પૂર્ણ નારાયણાય અસ્તુ મંગલમ. મહ આદિદેવંદન પૂજનમઃ પરમેશ્વરાય પૂર્ણમ ફલમઃ. આનું નામ લઈને આગળ મૂકતા જવાનું, મૂકતા જાઓ. ઓમ પુષ્કરાદિ તીર્થાની ગંગા સરિતા તથા મૂકતા જાઓ. આગચ્છતુ પવિત્ર શ્રદ્ધા કાલે પુષ્કર દેવતા એસે તે અર્ઘ્ય મૂકતા જાઓ. પૂર્ણ ફલ પ્રાપ્ત પરમઃ ઉપતિષ્ઠ મહાભૂતાય ભૂતા ભુવિ પાલકા ભૂતાનામી મોરે તેન સ્નાન સ્માર તીર્થ દેવતા એસે તે અર્ઘ્ય. અતિતીક્ષણ મહાકાય કલ્પાંતનોપમા ભૈરવાય નમસ્તુ વ્યોદતો ભૈરવ દેવતા એસે તે અર્ઘ્ય. વિષ્ણુ પ્રાત સમય ગંગે ત્રિપદગામિની ત્રિવક્તે વિખ્યાતે પાપહરો જાહ્વી જાહ્વી એસે અતિ અર્ઘ્ય. જાહ્વી સર્વપૂર્ણ બ્રહ્મ વિનાશિની વારાણસી વિશેષ ગંગા પ્રાપણસે ગંગે ચ તેસે અર્ઘ્ય. ગંગા દ્વારે કુશલ બિલકે નીલ પર્વતે રત્ના કનખલે તીર્થે પૂર્વજન વિગતે ગોદાવરી એસે તે અર્ઘ્ય. પૌર્યો નર્મદા સર્વસફલમ નર્મદા શ્રેષ્ઠ પ્રાણ પ્રાણ નર્મદે ગોમતી ગોમન સ્નાનમ ગોપીચંદનમઃ. ઓમ ગોપીનાથ મહેશ તે અર્ઘ્ય. પંચદુર્લભ સદસ્ય વ્રણસ્ય મધ્યस्य પંચકોશી મહાફલમ રસ્ય તથા ઈશતે અર્ઘ્ય. ઇદં મહામહાપૂર્ણપાતકનાશિની દર્શન બ્રહ્મત્યા વિનાશી માહિતમ રવિવારે સ્નાનમ ચ નર નરાતિપઃ એષિતિ અર્ઘ્ય પરમઃ. ઇદં જલમ તસ્ય નમઃ. ઇદં જલમ તસ્ય નમઃ. ઇદં જલમ તસ્ય નમો નમઃ. ચાલો હવે પૂર્ણ ફલમઃ. હવે પૂર્ણ ફલમ.
હાલો ને બહાર જઈએ, ઓલા કહું છું, એટલે હાલો ને આપણે બધા બહાર જઈએ આમ.
હવે તમે કોઈ શેલો મૂંડ્યો? કઈ શેલો બનાવ્યો છે? નહીં, નથી બનાવ્યો.
નહીં, એવું
પછી તમારા ગુરુ
ગુરુ તો મારા અક્ષરી છે.
ત્યાં ગયા બે છે.
હા, એ વૈયા ગયા.
હાલો આપો તડકો ભાઈ. ઇદમ જલમ તસ્ય નમઃ. ઇદમ જલમ તસ્ય નમઃ. ઇદમ જલમ તસ્ય નમો નમઃ. હાલો હવે ત્યાર પછી આપણે તમે અને બે અથવા બાળકો, આપણે
હા, એલા કુશભાઈ, કુશભાઈ.
બે પ્રકારના આપણે દૂધ પીને મોટા થયા, બે વ્યક્તિના. પેલું હજી આજની તારીખે દૂધ તો આજની તારીખે પી, એ આપણા ઘરના આપણા જીવથી પણ વાલા ગાય માતા ભેંસ કે જેનું આપણે દૂધ પીધું, એવું કોઈ ગુજરી ગયું પશુ આપણા ઘરને આંગણે, કારણ કે આપણે એનું ઋણ આપણા ઋણમાં છે, બરોબર?
પીવી છે. હમ
આપણે ત્રણ ખોબા સર્વ પશુ બોલીને આપી દઉં.
ઇદમ જલમ તસ્ય નમઃ, ઇદમ જલમ તસ્ય નમઃ, ઇદમ જલમ તસ્ય નમઃ. ચાલો, ત્યાર પછી કોઈ પક્ષી પાળેલા મરી ગયા એવું કઈ ખરું?
કૂતરાને એવું કદાચ હોય.
હાલો, ત્રણ ખોબા આપી દો. ઇદમ જલમ તસ્ય નમઃ, ઇદમ જલમ તસ્ય નમઃ, ઇદમ જલમ તસ્ય નમઃ. કનકવસિતમ્બઃ સમે ભવતુ સુપ્રીતઃ પદ્મસ્તો દિવાકરાય મત્સ્ય કુર્મવરાહ ચ નરસિંહ ચ વામનમઃ રામ રામ રામકૃષ્ણ બુદ્ધ કલિકઃ દદામ્યમઃ પાપોહં પાપહં પાપાત્મં કરસંભવઃ ત્રાહિ મા પુંડરીકાક્ષ સર્વપાપરો હરિ. ઓમઃ સંકલ્પયાદિદા સદાપનમઃ પૂર્ણનારાયણાય દેવતાનાં પૂર્ણમઃ પિંડોદકાય સંકલ્પકર દેવતા નમઃ. કશ્યપ્ય ગોત્રસ્ય સ્વતસે સોપિંડદતકમ્મઃ કશ્યપ્યદેવ કશ્યપ્ય ગોત્રસ્ય સંપૂર્ણવાનિશि પુનઃ સંકલ્પગોત્રસ્ય પ્રેતદેવતાયસે તિલો જલયતિ દેવસ્તાય અનાદિનિધિનો દેવઃ શંખ ચક્ર ગદાધરઃ અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવઃ પદેશો પિંડદતકો વાહ્યાય કશ્યપગોત્રસ્ય પ્રથમેશ હરિશિરો નિસ્ય પાર્થિવાય પિંડોદકવાય કુક કશ્યપગોત્રસ્ય કર્માનિ સુપાપઃ ત્રિગ્રસ્વાદતકો પિંડદકાય પૂર્ણઃ સર્વપિંડોદતકાય અસ્તુ મંગલાય નમો નમઃ. વિષ્ણવે સ્વાહા, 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 ઓ વિષ્ણવે સ્વાહા, ઓ વિષ્ણવે સ્વાહા, વિષ્ણવે સ્વાહા, વિષ્ણવે સ્વાહા, વિષ્ણવે સ્વાહા, વિષ્ણવે સ્વાહા, ઓ વિષ્ણવે સ્વાહા, ઓ વિષ્ણવે સ્વાહા, ઓ વિષ્ણવે સ્વાહા.